હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવારના વાગી ગયા છે 9ના 10 મિનિટની વાર છે. હું મારો વ્લોગ સ્ટાર્ટ કરું છું અને ચાલો આપણે જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી, શું કરો છો તમે?
આ ચા કરવી છે હવે તારા માટે ચા.
શું કરો છો તમે? કેમ આજે સાડી પહેરી છે?
આજે મારે એકાદશી છે ને, આમ તો કાલે એકાદશી છે, પણ કાલે ગીતા જયંતિ હોવાથી પછી આજે કાલે પારાયણ હોય ગીતાજીનું 18 18 અધ્યાયનું, એટલે કાલે પછી ન નીકળી શકાય ને, એટલે આજે જવાનું છે એકાદશીમાં.
હા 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 હમ હા, એવું છે.
હા, એટલા માટે સાડી પહેરી છે.
તો તમે કેટલા વાગે જવાના છો અને રિટર્ન ક્યારે આવશો?
10 વાગે, 5 વાગે, 10થી 5.
બરાબર. તો જમવાનું ક્યાં હોય તમારે?
ત્યાં અમારે બહેનોના ઘરે એક જગ્યા પર ટિફિન મૂકી દેવાના.
એવું હોય ને?
હા,
પછી એમાં શું કરવાનું હોય તમારે?
પછી તેમાં બધા ઘરે ઘર બધા લોકોને ભગવાનના વિચારો કહેવાના.
એવું હોય ને?
હા, કે આપણે માનવ છીએ ને, તો એમ કે માનવ માનવ સુધી ભગવાનનો વિચાર લઈને જવાનો એમ.
બરાબર. હા. હમ હમ.
14 દિવસ આપણા માટે વાપર્યા હોય, પણ 15મો દિવસ ભગવાન તારા માટે એમ. એટલે એક દિવસ અમે આખો દિવસ ભગવાન માટે કાઢીએ.
હા, બરાબર. હા હા.
એકાદશી હોય ને એટલા માટે એમ, કારણ બધાને ભગવાને જ બનાવ્યા છે ને એમ.
હમ હમ હમ. હા હા હા
તો એમ કે માનવને માનવ સુધી જવાનું એમ, નિસ્વાર્થ ભાવ એમ, કોઈ સ્વાર્થ નહીં એમ.
હા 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 હા.
ત્યાં અમારે ગયા હોય તો કોઈ ચા પાણી કે એવું કશું જ નહીં લેવાનું એમ.
અચ્છા, એવું હોય ને?
હા, ભગવાન વાતો કરવાની એમ.
પાણી કે ચા એવું કંઈ પીવાનું નહીં?
ના, કશું જ નહીં, ખાલી ઘરે ઘરે જઈને ભગવાનની વાતો કરવાની.
હમ હમ. બરાબર.
આપણને જે પણ કાંઈ આવડતી હોય વાત, એ ભગવાનની વાત કહેવાની.
હમ હમ હમ.
પછી બીજા ઘરે જવાનું એમ. એવી રીતે લોહીના બનાવનાર સંબંધે આપણે માનવને મળવાનું.
એટલે તમે એકાદશીમાં જાઓ તો કમ્પલસરી સાડી જ પહેરવાની?
હા, આપણે ભારતની આર્ય નારીનું પોશાક શું હશે તો કે સાડી એમ.
હમ હમ હમ.
મસ્ત આ બધું કોઈ પણ પહેરે તો ચાલે, પણ ભગવાનના કામ માટે જઈએ ને ત્યારે સાડી પહેરવાની.
બરાબર. એ પપ્પા શું કરે છે? ચાલે. પપ્પા, શું કરો છો?
ગુડ મોર્નિંગ. આ જો ફોન જોતો હતો.
ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે?
હવે નીકળું છું ઓફિસ જવા માટે.
બરાબર.
બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ચાલો, પપ્પાને તો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, પપ્પા ઓફિસે જાય છે. આપણે આપણું કામ કરીએ. તો ચાલો આપણે કાનૂને શું ખાવાનું છે? જાગી ગયો છો તે કાનૂન શું ખાવાનું હોય?
દૂધ પીવાનું, દૂધ પીવાનું કા બેટા, આપણે દૂધ પીવાનું.
તો ચાલો આપણે કાનૂને એનું ખવડાવીને પછી મળીએ. ચાલો તો ફટાફટ આપણે છે ને પ્રાશિવને સુવડાવી દીધો છે અને આપણા મિશન તરફ આગળ વધીએ. તો ચાલો દૂધ ગરમ કરી લઈએ.
અને પછી કપડાં સુકવવાના છે એ કરી લઈએ અને પછી પાછા આગળ મળીએ. આજે મમ્મી એકાદશીમાં ગયા છે એટલે હું એકલી છું. પપ્પા બપોરે આવશે 12 વાગે, ત્યારે આપણે રોટલી બનાવીશું ને જમી લેશું. મમ્મી તો 5 વાગે આવવાના છે, એટલે ત્યાં સુધીમાં હું દૂધ ગરમ કરી લઉં, કપડાં સૂકવી લઉં અને પછી આપણે થોડું ઘણું ખાટલી વર્કનું કામ કરવાનું છે. મમ્મીનો હું ડ્રેસમાં વર્ક કરું છું તો એ થોડું કમ્પ્લીટ કરીએ પ્રાશિવ સુવે ત્યાં સુધીમાં, એટલે એટલું કમ્પ્લીટ કરી લઈએ ત્યાં સુધીમાં પ્રાશિવ જાગી જશે અને પપ્પા આવી જશે, એટલે રોટલી કરીને જમી લઈએ. તો ચાલો ફટાફટ હું છે ને દૂધ ગરમ કરવા મૂકી દઉં અને કપડાં સૂકવી દઉં. તો ચાલો જો આપણે છે ને મેં આવા મારી પાસે ગ્લાસ પડ્યા હતા માટીના, તો એની અંદર છે ને મેં જો આવી રીતે માટી ભરી દીધી છે અને એની અંદર કૃષ્ણ ભગવાનને વાલી એવી કૃષ્ણવેલના મેં બિયા નાખ્યા છે. તો આપણે જો પાણી આપી દઉં છું હું, જોઈએ ઉગે ને તો હું તમને બતાવું. તમે લોકો કોમેન્ટ કરજો કે આની અંદર કૃષ્ણવેલ થશે કે જમીનમાં જ કરવી પડે, જમીનની અંદર જ ઉગાડવી પડે કે આમાં થશે. જો ઉગશે ને તો હું તમને બતાવીશ. આની અંદર છે ને મસ્ત મસ્ત Flower આવે કૃષ્ણવેલના, કૃષ્ણ ભગવાનને બહુ વાલી હોય એ Flower છે ને એ વાલા છે ભગવાનને. તો મેં વાવી તો છે, હવે મને આઈડિયા નથી કંઈ કે આમાં ઉગશે કે નહીં. આ તો પડ્યા હતા એટલે મેં કીધું વેસ્ટમાંથી બેસ્ટ હું યુઝ કરી લઉં, એટલે મેં આમાં વાવી છે. હવે જોઈએ, મેં 2 દિવસ થયા વાવી છે, આજ પાણી પાઈ દીધું છે. હવે જોઈએ ઉગે ને તો હું તમને બતાવીશ કે કેવી હોય. ઓકે, તો જો ફૂલ છોડને તો આપણે પાણી પાઈ દીધું છે. હવે હું ખાટલી વર્કમાં હું કહેતી હતી ને કે મમ્મીનો ડ્રેસમાં વર્ક કરું છું, તો એ થોડુંક કરું, પ્રાશિવ સૂતો છે ત્યાં સુધી. તો પછી તમે લોકો મને કહેજો, હું તમને હમણાં બતાવું કે મેં વર્ક કેવું કર્યું છે. મને આમ બહુ આવડતું નથી પણ હું શીખું છું. પ્રાશિવ છે ને તે આપણે ઘોડિયામાં મોટર લગાવડાવેલી છે અમે, તો મોટર ચાલુ કરી દીધી છે એટલે ઝૂલે છે, હિંચકે છે એમાં, એટલે સૂઈ રહેશે થોડીક વાર. પછી છે ને આપણે રોટલી કરવાનો પણ ટાઈમ થઈ જશે, 11:45 જેવું તો 11:30 11:45 જેવું થવા આવ્યું છે. 12 વાગે પપ્પા આવી જશે, રોટલી કરી જમી. તો જો મેં તમને કીધું હતું ને હું મમ્મીના ડ્રેસની સ્લીવ કરું છું, તો આ એક સ્લીવ તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ અત્યારે ચાલુ છે. જો આ લાઈન મેં અત્યારે કરી નાખી છે. હવે આ બધું વર્ક આમાં કર્યું છે ને એવું કરવાનું છે.
સેમ એવું જ કરવાનું છે. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. તો અત્યારે વાગી ગયા છે 6:10 થઈ છે. આપણે સાંજની રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દીધી છે અને આજે સાંજે જમવામાં બનાવવાનું છે ભરેલા રીંગણ બટાકાનું શાક. તો જો મેં રેડી કરીને રાખી દીધું છે. હવે આપણે વઘાર કરી અને પછી તમને બતાવું કેવું બન્યું છે. દાદા છે ને તે પ્રાશિવ માટે એક નાની એવી સરપ્રાઈઝ Gift લાવ્યા છે, ટોયઝ. તો તમને બતાવું દાદા શું લાવ્યા છે એ. તો દાદા હમણાં પ્રાશિવને આપશે એ શું લાવ્યા છે.
રાશિ, તારા માટે જો Gift પકડો બેટા. એટલે આપણે ખોલવી હો, ખોલવું છે ને?
દાદા બતાવું દાદા.
ચાલો આપણે ખોલીએ. તારા માટે શું Gift લાવ્યો છું?
શું દાદા, હું લાવ્યા?
અરે વાહ, દાદા જો ટેલિફોન લાવ્યા છે પ્રાશિવ માટે.
દાદા તારા માટે કેવો ફોન લાવ્યા? જો બેટા, વગાડો.
કાનો વગાડો. લે કરો, લે વગાડો.
હા,
પ્રાશિવને મજા આવી ગઈ છે. પ્રાશિવ છે ને નાનું નાનું સસલું બની ગયું છે.
જો ફોન કરો. હેલો કે
દબાવો.
પ્રાશિવ પછી ફોન કરશે દાદાને.
હેલો, હેલો બોલો, હેલો.
દબાવો બેટા, જો આ દબાવવાનું. જો.
તો જો દાદા અને બા અને કાનુ છે ને વ્લોગ જોવે છે અમારો. મેં કાલે વ્લોગ બનાવ્યો હતો ને આજે અપલોડ કર્યો છે. તે એ લોકો વ્લોગ જોતા જોતા દાદાએ Gift આપ્યું કાનુને, કાનુને મજા આવી ગઈ.
અરે કાનું, કાનું મજા આવી ગઈ.
હે ને કાનુ? તો ચાલો શાક વઘારી અને પછી મળું, બતાવું તમને કેવું બન્યું છે શાક.
હા હા.
તો જો આપણું શાક છે ને એ બની ગયું છે. તો જો હું તમને બતાવું કેવું બન્યું છે, તમે બધા કહેજો હો. બહુ યમી યમી બન્યું છે. તો જો મિસ્ટર હાર્દિક આવી ગયા છે ઠૂઠવાતા ઠૂઠવાતા.
હા,
ઠંડી કેવી છે હાર્દિક બાર?
બહુ છે.
બહુ ઠંડી છે. શું લાવ્યા તમે મારા માટે?
હા,
મારા માટે શું લાવ્યા છો એ?
તારી માટે સુખડી, સુખડી.
સુખડી કોણે મોકલાવી?
તારી મમ્મી.
મારી મમ્મીએ સુખડી મોકલાવી.
હમ.
બહુ ઠંડી છે એવું છે ને તો.
હા,
સારું ચાલો, અમારા બધા સબસ્ક્રાઈબરને હાય, જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મીએ છે ને મારા માટે સુખડી મોકલી છે. મમ્મીએ કેવી સુખડી બનાવી છે હું બતાવું તમને. એટલે મારી એકલી માટે નથી મોકલી, બધાને ખાવાની, જેને ખાવી હોય એને, પણ બનાવી હતી એટલે મોકલી. જો કેટલી યમી યમી સુખડી બનાવી છે મમ્મીએ. તો ચાલો હવે જમીને મળીએ. તો ચાલો અમે બધા જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ.
ઠંડી વધારે છે,
જો
ઠંડી વધારે પડે જ તે. ડિસેમ્બર ને જાન્યુઆરી 2 મહિના વધારે પડે,
પવન વધારે, પવન થોડો વધારે હોય ને
બહુ પવન છે અને ઠંડી બહુ છે. તમારા બધા જે વિડીયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરજો અને કહેજો તમારે ત્યાં કેવી
બહુ જ પડે છે. તારે
વધારે છે.
ઠંડી પડે છે. અમારે અહીંયા સુરતમાં તો બહુ જ ઠંડી છે.
પડે છે, બહુ જ પડે ખરેખર
રાશિ હોઈ ગઈ,
એટલે પ્રાશિવ તો સૂઈ ગયો છે અને અમે બધા જમીને ફ્રી થઈને બેઠા છીએ, વાતો કરીએ છીએ. તો હવે 9 વાગી
ઠંડી વધારે છે.
બહુ જ છે વધારે પડતી.
ગયા છે, તો આપણે આ વિડીયોનો એન્ડ કરીશું અને કાલે મળીશું ફરી નવા વ્લોગ સાથે. તો બાય બાય.